સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના સોમાસરમાં મનરેગા કૌભાંડમાં આખરે હાઈકોર્ટના આદેશ બાદ ફરિયાદ નોંધાઈ. હાઈકોર્ટના આદેશથી વર્તમાન સરપંચ, પૂર્વ સરપંચ સહિત 5 શખ્સ વિરુદ્ધ સરકારી નાણાંની ઉચાપતની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી બનેલા તાલુકા વિકાસ અધિકારીના મતે વર્ષ 2019માં ચાલતા મનરેગાના કામોમાં હાલના સરપંચ અને તેમના પૂર્વ પતિ સરપંચ તરફથી મનરેગાના કામોમાં પોતાનું નામ ચડાવી સરપંચ, પૂર્વ સરપંચ, તલાટી, મેટ કાર્ટૂન, ટેકનિકલ અને પ્રોગ્રામ ઓફિસરે 29,986ની ગેરરીતિ આચરી છે. તપાસમાં સામે આવ્યું કે સરપંચ હસુભાઈ ગોલાણીના પત્ની શકુંતલાબેન ગોલાણી તત્કાલીન સમયે આંગણવાડીમાં હેલ્પર તરીકે હંગામી ધોરણે ફરજ બજાવતા હોવા છતાં જોબ કાર્ડથી અલગ અલગ તારીખમાં મહેનતાણું તેઓએ મેળવ્યું છે. નોંધનીય છે કે કૌભાંડ અંગે સ્થાનિક કક્ષાએ જાણ કરવામાં આવી, જો કે કોઈ કાર્યવાહી ન થતા અરજદારે હાઈકોર્ટમાં અરજી કરી અને જેને આધારે કોર્ટે જિલ્લા વિકાસ અધિકારીને તપાસના આદેશ આપ્યા.
અને તપાસ અહેવાલમાં જે કાંઈ જવાબદાર કમિટીએ ઠેરવા છે તો એને ધ્યાને લઈ અને માનનીય ડીડીઓ સાહેબ દ્વારા અમો ટીડીઓને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અધિકૃત કરવામાં આવેલ અને જે આદેશ અન્વયે અમોએ તપાસ અહેવાલને ધ્યાને લઈ અને જવાબદારો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરેલ છે.
આ ગુનાની અંદર તત્કાલીન સરપંચ શ્રી હસુભાઈ ગોલાણી, તત્કાલીન તલાટી કમ મંત્રી શ્રી પૃથ્વીરાજસિંહ જી પરમાર ઉપરાંત મનરેગા યોજનાના અમલીકરણ અંગે કામના સ્થળે જે હાજરી પૂરનાર મેટ કારકુન જે હોય છે તેઓ સનત કુરડિયા છે તથા ટેકનિકલ આસિસ્ટન્ટ દીક્ષિત પ્રજાપતિ ઉપર પણ મનરેગા યોજનાના જે કામોના અમલીકરણ અને દેખરેખમાં જે બેદરકારી દાખવવામાં આવેલી છે તે બદલ તેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તેમને આરોપી તરીકે નોંધવામાં આવેલા છે.